નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સામે તે સમયે ભ્રષ્ટાચારનો આરોપ મૂકનાર ત્રણ કોંગ્રેસના ધારાસભ્યોએ કોર્ટમાં માફી માંગી. ગુજરાતમાં વિજય રૂપાણીની સરકારે કરોડો રૂપિયાનું જમીન કૌભાંડ આચર્યું હોવાનું પત્રકાર પરિષદમાં આક્ષેપ કરનારા કોંગ્રેસના ત્રણ ધારાસભ્યો સીજે ચાવડા, હાલમાં સીજે ચાવડા ભાજપમાં છે, શૈલેષ પરમાર અને સુખરામ રાઠવાએ કોર્ટમાં બિનશરતી માફી માંગી છે. તેમણે ગાંધીનગર કોર્ટમાં કહ્યું કે માત્ર રાજકારણના ભાગરૂપે આ નિવેદન કરાયું હતું. અમારી પાસે જમીન કૌભાંડના કોઈ આધાર પુરાવા નથી. આ અમારી ભૂલ હતી. કોર્ટમાં બિનશરતી માફી માંગ્યા બાદ ગુજરાતના પૂર્વ મુખ્યપ્રધાન વિજય રૂપાણીએ બદનક્ષીની અરજી પાછી ખેંચી લીધી છે. અત્રે ઉલ્લેખનીય છે કે માર્ચ બે હજાર બાવીસમાં વિજય રૂપાણીએ કોંગ્રેસના નેતા, ઉપનેતા અને દંડક સામે ગાંધીનગર કોર્ટમાં બદનક્ષીનો દાવો કર્યો હતો. કોંગ્રેસ દ્વારા વિજય રૂપાણીએ સત્તા દરમિયાન કરોડો રૂપિયાનું જમીન કૌભાંડ કરી આક્ષેપો કર્યા હતા. કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા સુખરામ રાઠવા, દંડક સીજે ચાવડા અને ઉપનેતા શૈલેષ પરમારે પત્રકાર પરિષદ યોજીને પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પોતાના કાર્યકાળ દરમિયાન કરોડો રૂપિયાનું જમીન કૌભાંડ આચર્યું હોવાના કથિત આક્ષેપો કર્યા હતા.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ બીજી ઓક્ટોબર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.